જો ભાઈ, હનુમાન દાદાને પેડા ધરીને આપણે બધા ખાઈ રહ્યા છે. જોઈ શકો છો, હનુમાન દાદાને પેડા ધરે ખાવા છે. મિત્રો, જોઈ શકો છો, ઘણી બધી પબ્લિક છે. તમને કહેતો હતો ને, કેટલી બધી છે. હાલો, તો આપણે આવી ગયા છે સારંગપુરની મૂર્તિ છે મોટી બધી, ખૂબ મોટી મૂર્તિ છે. જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છે તમને? તમે મજામાં? તો આજે આપણે રાજપરાથી નીકળી ગયા છે અને આપણે સારંગપુરથી પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને જોઈ શકો છો, આપણે બાપાના સાનિધ્યમાંથી વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે જોઈ શકો છો, આપણા આ બધી પૂગી ગયા છે, 7:30 થઈ ગયા છે ને આપણે પૂગી ગયા છે સારંગપુર. તો આપણે અહીં રાત રોકાવાનું છે, તો તમને બતાવશું આપણા વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા, જય સોમનાથ.
આપણે આવ્યા છે બધા ભાઈઓ ફરવા સારંગપુર, બજરંગબલીના દર્શન કરવાના છે. હાલો તો મિત્રો, તમને દેખાડવામાં આવશે. આ પ્લાન છે જબરો.
તો ભાઈ, આપણે ભાઈ બોલી નાખ્યા છે અને જોઈ શકો છો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે સારંગપુર.
ઘણી મોટી મૂર્તિ છે.
આજે તમને હું બતાવી રહ્યો છું હનુમાન દાદાની મૂર્તિ.
વાહ ભાઈ,
હનુમાન દાદા જોઈ શકો છો તમે. આ અમે છે નવ ભાઈઓ આવ્યા છે ફરવા. અમે આવ્યા છે સારંગપુર ને તમે આગળ વિડીયો જોતા રહીજો. હજી પરબનો મેળો તમને બતાવશું, બીજ બીજ કેવી ભરાઈ તમે જોઈ શકો છો આ બધું.
તો ભાઈ, આના પછી આપણે પરબ જવાનું છે, તો પરબનો મેળો ભરાય છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આ નજારો તમે જોઈ લો પહેલાં બજરંગબલીનો. આ મૂર્તિ કેવડી મોટી છે અને સામે દેખાય છે તે આપણા બજરંગબલીનું મંદિર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય બજરંગબલી, જય કષ્ટભંજન દેવ.
આપણે આજે ભોજન લેવા જવાનું છે, હનુમાનનો પ્રસાદ લેવા જવાનું છે. તો ચલો જઈએ આપણે.
હાલો, તો કષ્ટભંજન દેવને ત્યાં પેલા ભોજન લેવાનું છે. અત્યારે મંદિર બંધ છે, તો આરતી થાય પછી મંદિર ખુલશે, તો તમને પછી આપણે દર્શન કરાવીએ. તો પેલા ભોજન લેવા જવાનું છે, તો અહીં ત્યાં જવાનું છે. તો મિત્રો, અહીં પણ ભોજનશાળા ખૂબ જ મોટી છે, તમે જોઈ શકો છો. આ બતાવું, ઘણી બધી પબ્લિક ઘણી બધી છે. આમ તો કહેવાય ને, આજ મંગળવાર છે અને પબ્લિક પણ ઘણી બધી છે. અને આપણી સાથે આ ભાઈઓ છે, તો ચલો પહેલાં ભોજન લઈ લઈએ, બાપાની પ્રસાદી લઈ લઈએ, જમવાનું છે તો તમને બતાવીએ કેટલા લોકો બેઠા છે, પહેલાં તમને બતાવું. મિત્રો, આમાં હાલીને જવાનું છે આખોથી, ત્યારે તો વારો આવે છે, બહુ ઝાઝી વાર લાગે છે, એટલી પબ્લિક છે અત્યારે. જોઈ શકો છો, આ બધી આમ હાલીને આવે છે ત્યારે વારો આવે છે. પબ્લિક ઘણી બધી છે એમ કહેવાય ને. મિત્રો, જોઈ શકો છો, ઘણી બધી પબ્લિક છે. તમને કહેતો હતો ને કેટલી બધી છે. આ જો, એટલી બધી પબ્લિક જમે છે.
બાપાની ત્યાં બજરંગબલીની ત્યાં આવું જમવાનું છે, જોઈ શકો છો. આપણી સાથે આ ભાઈ પ્રસાદી લઈએ છે.
મિત્રો તો ખાવા આવે.
તો મિત્રો હાલો જમી લઈએ. જોઈ શકો છો પબ્લિક ઘણી બધી છે. હાલો તો જમી લીધું છે ને હવે આપણે દર્શન કરવા જવાનું છે. મંદિર ખુલી ગયું છે, દરવાજો ખુલી ગયો છે, તો આપણે દર્શન કરી લઈએ. આરતી થઈ ગઈ છે. હાલો અહીંથી જવાનું છે. પબ્લિક તમને બતાવવાનું અને કષ્ટભંજન દેવના તમને પણ દર્શન કરવા અહીંથી જોઈ શકો છો.
હાલો આપણે મિત્રો દર્શન કરવા આવ્યા છે, ઝપટ કરવાની છે, ગરદી વધારે છે મિત્રો. વેલા હેર ચલો.
તો મિત્રો આપણે પૂગી ગયા છે હનુમાન દાદાના મંદિરમાં અને ભીડ જોવી તો તમે પણ જોઈ લો. મંદિરમાં વિડીયો ઉતારવાની છૂટ છે, તો જોઈ શકો છો ઘણી બધી ભીડ છે. જય શ્રી રામ. હાલો તો આપણે દર્શન કરી લીધા છે અને આપણે હવે જવાનું છે બજરંગબલીની મૂર્તિ છે ત્યાં જવાનું છે. ઘણી બધી મોટી વિશાળ છે. સરસ મજાની સવાર પડી ગઈ છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જોઈ શકો છો આ બધી આપણી સાથે આવી ગયેલ છે ભાઈઓ, તે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને સવાર પડી ગઈ છે અને જોઈ શકો છો તમે બજરંગબલીનું મંદિર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ તમને બતાવશું. જય બજરંગબલી, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન.
હાલો, તો આપણે આવી ગયા છે સારંગપુરની મૂર્તિ છે, મોટી બધી સ્ટેચ્યુ કહેવામાં આવે છે સારંગપુરની હનુમાન દાદાની મૂર્તિ. તો જોઈ શકો છો આપણી પાછળ છે સારંગપુર હનુમાન દાદાની મૂર્તિ. એ ઘણા બધા અહીં લોકેશન સારું છે ફોટો પાડવા માટે અહીં આવ્યા છે. આ ભાઈ પણ આવ્યા છે, ઘણા બધા ફોટા પાડવા માટે આવ્યા છે. જોઈ શકો છો ખૂબ મોટી મૂર્તિ છે. અહીં બધી ફોટા પાડે છે, જોઈ શકો છો. જોઈ શકો. ચલો તો જય કૃષ્ણ ભજન દેવ, જય બજરંગ, જય સોમનાથ. હાલો મિત્રો, હવે સવારના આપણે ભાઈએ જોઈ શકો છો પેડા લઈ લીધા છે હનુમાન દાદાને ધરવા માટે. આ ભાઈએ લીધા છે પેડા, તો મંદિરમાં હનુમાન દાદાને પેડા ધરી આવ્યા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો આ પબ્લિક અત્યારે ઘણી બધી આવી ચૂકી છે સવારમાં. ના શ્રી કષ્ટભંજન દેવનું મંદિર છે, જોઈ શકો છો સામે જે દેખાય છે તે મૂર્તિ છે. જો ભાઈ હનુમાન દાદાને પેડા ધરીને આપણે બધા ખાઈ રહ્યા છે.
હા, મારું તો લે.
જોઈ શકો છો હનુમાન દાદાને પેડા ધરે ખાવા ખાઈએ.
બાપાનો પ્રસાદ છે. હાલો હાલો,
બાપાને તો ખાલી ધર્યા, બાકી ખાઈએ તો અમે. હાલો તો મિત્રો, આપણે સારંગપુરથી હવે જવાનું છે અહીંથી પરબ. પરબ જ જવાનું છે ને?
પરબ પરબ મેળામાં.
તો પરબ મેળામાં જવાનું છે. અષાઢી બીજના દિવસે મેળો થાય ને એ મેળામાં જવાનું છે. અને જોઈ શકો છો આપણી સાથે આપણા ભાઈઓ છે, તો બધી નીકળી જાય પરબ. તો વિડીયોમાં કન્ટિન્યુ છે, આપણે પરબ જવાનું છે. તો ચલો જોઈ શકો છો હનુમાન દાદાની મૂર્તિ. કંઈ ઘટે ને હું જો ભાઈ. અહીં જોઈ શકો છો પાર્કિંગમાં એટલી બધી ફોર વ્હીલ પડી ને. તો ચાલો, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ, જય રામાપીરને જય સોમનાથ. ચલો.